Surat માં નવરાત્રિને લઈને માઈ ભક્તોમાં ઉત્સાહ છે, ત્યારે પહેલા નોરતે પાર્લે પોઈન્ટમાં અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ભાવિ ભક્તોમાં અંબેની પૂજા અર્ચના કરતા જોવા મળ્યા હતા. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સાહિસ સુરતથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, સુરતની વાત કરીએ કે આજે નવરાત્રીનો પ્રારંભ થયો છે, સવારથી જ ભારે ભક્તોની ભીડ મંદિર ખાતે જોવા મળી રહી છે, કેવો માહોલ, શું વધુ અપડેટ?
બિલકુલ, આજથી નવરાત્રીનો પ્રારંભ થઈ ચુક્યો છે અને અંબિકા નિકેતન ખાતે ભક્તોનો હાલ અત્યારે ઘોડાપુર ઉમટી પડ્યું છે. જોઈ શકાય છે અત્યારે મંદિરના દ્રશ્યો, જ્યાં મોટી સંખ્યામાં અત્યારે ભક્તો અહીં દર્શન માટે આવ્યા છે અને આજે નોરતાનો પહેલો દિવસ છે અને પહેલા દિવસે જ અત્યારે મંદિરની અંદર ઘસારો જોવા મળી રહ્યો છે. ભાવિક ભક્તો જે છે દસ દિવસ પૂજા અર્ચના કરતા હોય છે અને સાંજે હવે ગરબાના તાલે તમામ ભક્તો પણ ઝૂમશે. ખેલૈયાઓની અંદર પણ ભારે ઉત્સાહનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે મંદિરની વાત કરવામાં આવે તો અંબિકા નિકેતન પાર્લે પોઈન્ટ ખાતે આવેલ વર્ષો જૂનું મંદિરની અંદર ભક્તોનું વહેલી સવારથી જ ઘોડાપુર ઉમટી પડ્યું છે. આજે નોરતાનો પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસે જ હાલ ભક્તોનું ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે આપણી જોડે અહીંના ભક્તો પણ ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું કે કઈ રીતનો છે, શું કહેશો, કઈ રીતનો નવરાત્રીનો માહોલ છે?
હા, જય અંબે. આપ સૌને નવરાત્રીની શુભકામના. હું કાયમ દર્શન કરવા આવું છું, પણ નવરાત્રીમાં રોજ આવું છું અને દર વર્ષ કરતા બી દર વર્ષો વર્ષો એમની સુવિધાઓ સારી થતી જાય છે. ભીડમાં ભીડ છે, પણ સરસ રીતે લાઇનિંગમાં અમે બધા દર્શન કરીએ છીએ અને ખૂબ સરસ આયોજન છે.
મંદિરમાં દર્શન માટે આવ્યા છે, શું કહેશો, કઈ રીતનો માહોલ?
જય અંબે. અમે દર વર્ષે નવરાત્રમાં આવીએ છે નવે નવ દિવસ, પરંતુ માતાજીનું જે આખું તેજ ખરું ને, એ રૂપ ખરું ને, આખું અનોખું અને નિરાળું હોય છે. એ ઘરેથી પણ એવું ક્રિયા કરે છે કે આપણે મંદિર ક્યારે જઈએ. એ સરસ ભક્તોની ભીડ હોય છે, દરેકને મળવાનું થાય છે. જય અંબે.
બિલકુલ, ભક્તોની અંદર પણ હાલ અત્યારે ઉત્સાહનો માહોલ છે. આપણી જોડે મહારાજ ઉપસ્થિત છે. મહારાજ, શું કહેશો, આજે નવરાત્રીનો પહેલો દિવસ છે, કઈ રીતનો માહોલ?
જય માતાજી. મા જગદંબાની આરાધના માટે સર્વશ્રેષ્ઠ સમય જે કહેવાય એ નવરાત્રીનો હોય છે અને અહીં શ્રી અંબિકા નિકેતનમાં મા પ્રત્યે વિશેષ લાગણી હોવાથી આજે હજારોની સંખ્યામાં ભક્તો માના દર્શન માટે આવે છે. નવરાત્રી દરમિયાન માતાજીનું જપ, પાઠ, ઉપવાસ આદિ કરી લોકો વિવિધ પ્રકારે પોતપોતાની શક્તિ અને ભક્તિ અનુસાર માની આરાધના કરતા હોય છે. અને
મંદિરની અંદર કઈ રીતનો શણગાર કરવામાં?
મંદિરની અંદર માતાજીને દરરોજ નવું નવું આભૂષણ અને વસ્ત્રનું શણગાર કરવામાં આવશે. તેની સાથે વિવિધ પ્રકારે માનું ફૂલથી શણગાર કરવામાં આવે.
બિલકુલ જોઈ શકાય છે, મહારાજ પણ જણાવી રહ્યા છે નવે નવ દિવસ અત્યારે માતાજીને અલગ પ્રકારના શણગાર કરવામાં આવશે. ભાવિક ભક્તોની અંદર પણ એક પ્રકારનો ઉત્સાહનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. જે રીતના વહેલી સવારથી જ, એટલે સવારે સાત વાગ્યાથી મંદિરનો દ્વાર ખુલી ગયું છે અને આરતીનો પ્રારંભ થઈ ચુક્યો છે, ત્યારે ભક્તોની અંદર પણ ખૂબ જ ઉત્સાહનો માહોલ અને અત્યારે નવરાત્રીના પહેલા દિવસે પ્રારંભ થઈ ચુક્યો છે અને ભક્તોની અંદર પણ એક અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી
જે બિલકુલ સાહિસ, વાત કરીએ કે નવ દિવસના નવ નવરાત્રીની આયોજન પ્રમાણે કરવામાં આવે છે, તે દરમિયાન આયોજકો દ્વારા આ વખતે શું વ્યવસ્થા કરવામાં આવી છે, કેવા અનેક વિસ્તારોમાં જે પ્રમાણે આયોજન કરવામાં આવ્યા છે ત્યાં અનેક વ્યવસ્થાઓ જોવા પણ મળી રહી છે?
બિલકુલ, જે રીતે અત્યારે વહેલી સવારે ભક્તો મંદિરની અંદર દર્શન કરતા હોય છે અને સાંજે ખેલૈયાઓ અત્યારે ગરબાના નાચ સાથે ઝૂમશે. મોટી સંખ્યામાં ખેલૈયાઓને માટે આયોજકો દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર ડોમની વ્યવસ્થા કરવામાં આવી છે, શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આયોજકોને પણ પોલીસ દ્વારા ખાસ સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ અઘટિત બનાવ ન બને, સિક્યોરિટી ગાર્ડ, બાઉન્સર તમામ લોકોને તૈનાત કરી દેવામાં આવ્યા છે અને પોલીસ કમિશનર જાતે અત્યારે ગ્રાઉન્ડ લેવલે ઉતર્યા છે અને તમામ ગ્રાઉન્ડ પર અત્યારે જે ડોમ હોય કે અલગ અલગ શેરી ગરબા હોય ત્યાં વિઝિટ કરી રહ્યા છે. આયોજકમાં પણ ખાસ સૂચના આપવામાં આવી છે. આજે નવરાત્રીનો પ્રથમ દિવસ છે અને નવરાત્રીને લઈને મંદિરની અંદર ઘસારો જોવા મળી રહ્યો છે. સાંજે ખેલૈયાઓની અંદર પણ એક ઉત્સાહનો માહોલ જોવા મળશે અને ગરબાના તાલે ઝૂમશે. જી.
સાહિસ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ.